કલેક્ટર કચેરીમાં પાર્ક કરેલી એક્ટિવામાંથી કોઈ ઇસમ દ્વારા સોનાનો ચેનની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો. આ બનાવ બનતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા નીલમબાગ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR કલેક્ટર કચેરીમાં કેન્ટીનના સંચાલક હિંમતભાઈ બપોરના સમયે સોનાનો ચેનની ખરીદી કરી કલેક્ટર કચેરી આવેલ કેન્ટીનમાં પહોંચ્યા હતા અને તેનું સ્કૂટર બાજુમાં પાર્ક કર્યું હતું, જેમાં ત્રણ પોઈન્ટ પચાસ તોલાનો સોનાનો ચેન હતો, જે કોઈ અજાણ્યો ઇસમ ચોરી કરી ગયો હતો. આ અંગે નીલમબાગ પોલીસમાં ફરિયાદ દાખલ કરાતા નીલમબાગ પોલીસે ગુનો દાખલ કરી શખ્સને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.